હોય ને આખું ન ઉતરે.
નકર તો ફૂલ થઈ જાય અંદર.
રાખી ચાલો.
તો મને શું વાંધો? મને કઈ વાંધો જ નથી.
હાણકો જોવો તો હાણકોર.
કેમેરા આમ.
આયા કેમેરામાં.
હજી નથી બાંધ્યું.
ફાઇનલ બાંધજો. હાલો ગાંઠ મારજો.
કાંઈ વાંધો નહીં, હવે તમને મને ખબર જ પડે.
ગાંઠ મારો બરોબર જો.
આ બસ પ્રશ્ન ને
તૂટે મત જો. હો વન્યું જો અહીંયા રહ્યું.
મંડપ મધ્યે કન્યાદાતા સાવધાન. કન્યાદાન દેવા વાળા ભાઈ બેન આવી જાય બે માણસ ને થાય ભાઈ, ભાગે ને પછી થાય, એ પેલા નો થાય.
નહીં થાય આ બધું એ
ચાલો.
ખંભે રાખો એટલે ફોટો પાડ લે.
ખંભે રાખી દો ને, બસ હાથ રાખી દો ત્યાં, જોઈ લ્યો આ બાજુ.
ટબુડી હલાવો, ટબુડી હલાવવાની હોય એને. હા, એ હલાવા ગાવાની હોય.
આ વિડીયો વાળા કેમ કરો તમારે?
હલાય ટબુડી.
કુલદેવતાભ્યો નમઃ.
નિર્વિઘ્નમ કુરુ મે દેવ
સર્વકાર્યેષુ સર્વદા તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદબલમ તદેવ.
વંદે વાણી વિનાયકો ભવાની શંકરો વંદે. દેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બેટા જો આમાં માળા છે.
વિષ્ણુ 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 શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા પ્રવર્તમાનસ્ય શ્રી શ્રી માતૃગણા સ્પૃતા કુક્ષોતુ સાગરા સપ્તદીપા વસુંધરા ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અથર્વેદ સહિત કલશે સમાશ્રિત. એમાં એક જળની ચમચી પધરાવો,
બસ એ ત્રણ ઉપર છે.
એમાં ચોખાના દાણા પધરાવો. વરુણ આહવાન અર્થે અક્ષતાન સમર્પયામિ.
એ ફરે ને તો અવાજ આવે.
ઉદકા દ્વિતીય દધિ તૃતીય ઘૃત.
ભવિષ્યના.
વૃદ્ધે બ્રવંતો બ્રવંતો કર્મ રુજ્યતામ કર્મ રુજ્યતામ કર્મ રુજ્યતામ. મસ્તકે લગાડી બોલો ભવાની પંચવચનમમાં
એ પોદળા વાળી થાય.
હા, હવે ત્રણ થઈ ગયો. ચોથી વખત મૂકી દો એના હાથમાં જ આપો. ડાબા હાથની હથેળીમાં લઈ લ્યો આમ.
પછી પી જવાનું હોય એ.
પાછું વળો, હોઠે અડાડો.
વરાજા આ બાજુ,
હા, સાકું જોઈએ, મધુપર્ક છે. પેલા તો પીવડાવતા.
વરાજા
મીઠું છે કેવું છે?
મોઢા પાસે રાખો.
કઈ ઘટતું હોય અંદર.
આ બાજુ હાથ રાખ. તમારે બેન આપવાનું. મધુપર્કો મધુપર્ક. ડાબા હાથની હથેળીમાં લઈ લ્યો બેન. જમણા હાથની આંગળીથી કોરી આંગળી બોળવાની બેન, એટલે હું બગડે નહીં ખોટું. હવે આમ મોઢે આમ ધ્યાન
બેન આ બાજુ છે, બેન, બેન આ બાજુ છે. બસ રેડી
લોહી નાખજો.
રેડી.
શાખો તો આ કેવું લાગ્યું?
જોવું પડે ને આપણે પૂજામાં. બરાબર બેન મૂકી દો. એક વખત પંચામૃત પધરાવો. મિલિત પંચામૃત દ્રવ્ય સ્નાનમ સમર્પયામી. બે ચમચી જળ પધરાવો. શુદ્ધોદક શુદ્ધ જલ પધરાવો. બે વખત જળ પધરાવો. તો અક્ષતા પાંતુ. ચોખાના દાણા પધરાવો, બબે દાણા. અક્ષતા પાંતુ મૂકી દેવાનું, એ હવાય
રૂપિયો છૂટો નહીં હોય કાંઈ.
કાંઈ વાંધો નહીં. ચોખા મૂકી દે, એમાં ચોખાનો રૂપિયો થાય. નિર્વિઘ્ને શુભમ ભવતુ. સ્મરણામિ તમસા રાશિ દૂર કરનારા બનજો.
બેન આ જોજે. હોમવર્ક ધ્યાન ફેરવી નાખ.
લલાટ પટે લિખિતમ વિધાતા ષષ્ઠી દિને. વિધાતાએ છઠ્ઠીના દિવસે જે અક્ષર પંક્તિમાં લખ્યું હોય તે આજે આ લગ્ન પત્રિકા પ્રગટ કરે છે. બે વસ્તુ આમ સ્વીકાર આ ભાવના
હાલો જાજો નજીક એકદમ બધું ઘડિયાળ લઈ લેજો.
વ્યવહારથી.
ઊભા રહેજો.
આવી રીતે કીધું.
છોડ નાખો, હાલો.
જોઈ લે તો ખરા બાજુ. બસ રેડી.
બસ છૂટી ગઈ.
બે ઉપર હાથ રાખી દો. આવી જાઓ. બધા બે ઉપર હાથ રાખી દીધો. જોઈ લો આ બાજુ વરાજા, વરાજા બાજુ હાથ રાખી દીધો. આ બાજુ.
છૂટા હાથે પધરાવી દેવાનું. બે હાથ જોડી રાખો. શર્કરા અખંડ ખાદ્યાની દધિક્ષીરાહાર ભક્ષ્ય ભોજન.
એ તો તમારો ફોટો ઉતાર લો, એ તમને કોઈ એમ ન થાય કે ઓલું આવ્યા નહીં એમ રમવામાં.
ચલો આ બાજુ ઉભા રહેજો, એમાં રેજો રેજો, ત્યાં નહીં જોતા. રેડી.